ધન કુબેર જેના પર મન મૂકીને વરસ્યા છે તેવા મુકેશ અંબાણીના દીકરા એટલે કે અનંત અંબાણીનો ડ્રીમ પ્રોજેક્ટ શું છે ખબર છે? અને આપણને બધાને ઉત્સુકતા હોય જ કે આટલા ધનવાન છે તો પછી તેઓનો પ્રોજેક્ટ આગામી શું હશે? અનંત અંબાણીનો પ્રોજેક્ટ છે વનતારા. આ વનતારા પ્રોજેક્ટમાં શું હશે તો તેની વાત કરીએ કે દેશ વિદેશમાં જે પશુઓ છે, જે ઘાયલ પશુઓ છે, જેની રક્ષા કરવાની છે, જે અલગ અલગ રીતે પીડાઈ રહ્યા છે, જે ખતરામાં છે, તેનો બચાવ કરવો, તેની રક્ષા કરવી, પશુઓની રક્ષા કરવી, આ અનંત અંબાણીનો ડ્રીમ પ્રોજેક્ટ છે. રિલાયન્સ ઇન્ડસ્ટ્રી એટલે કે જે Gujarat ના રિલાયન્સ જામનગરમાં રિફાઇનરી છે, ત્યાં જ એ ગ્રીનબેલ્ટમાં ત્રણ હજાર એકરમાં જ્યાં વનતારાનો જે લક્ષ્ય છે ત્યાં જ યોગદાનકર્તાઓ દ્વારા જ આ એક મોટો એવું કહેવાય કે પ્રોજેક્ટ બનાવવામાં આવશે અને આના પર જ વનતારાનું કામ થશે, એટલે કે જે પશુઓ છે તેઓની રક્ષા થશે.